वीडियो ये मेरे मम्मी पापा तक भी पहुंचे, क्योंकि जितना भी म्यूज़िक मैंने, मेरे छोटा भाई अरमान ने किया है, अपने मॉम डैड को प्राउड करने और खुश करने के लिए किया है, और कुछ रीज़न नहीं रहा लाइफ में। एंड यहाँ पे इस जगह पे परफॉर्म करने का जो मौका मिला है, thank you, thank you sir, thank you Surinder ji and आप सबको। और आप पूछिए, गाना तो मैं गा ही दूंगा, मेरा काम है वो। आप कुछ पूछना चाहते हो तो आप पूछ सकते हो प्लीज़।
शर्मा जी वहाँ चेक कीजिए जब तक।
अच्छा ठीक है, जब तक आप गाना भी बांट करके आए हो। जब तक तेरी आँच में बूंद बूंद मैं जल ना लूं, जब तक तेरे साथ में चांद तक मैं चल ना लूं, हाँ मेरे पास तुम रहो, जाने की बात ना करो, मेरे साथ तुम रहो, जाने की बात ना करो। ए, तू आती है सीने में जब जब सांसें भरता हूँ, तेरे दिल की गलियों से मैं हर रोज गुजरता हूँ, हवा के जैसे चलती है तू, मैं रेत जैसे उड़ता हूँ, कौन तुझे यूं प्यार करेगा। गाई गए
जैसे मैं
जैसे मैं करता हूँ। Thank you. सुबह के तो प्यारे प्यारे बच्चे हैं, आपके मम्मी पापा सब लोग, जितने फैमिली साथ हो सकते हैं मेरे लिए, फॉर my music. मुझे इतने अच्छे अच्छे लोगों ने, इतने बड़े बड़े लोगों ने दिल से यहाँ पे रिस्पेक्टफुली बुलाया एक छोटे यंग बच्चे को म्यूज़िक प्रेजेंट करने। तो आप सब 8:30 बजे DH mall, DH grounds पे, sorry, आप सब 8:30 बजे DH grounds पे आइए।
DH ground, DH ground.
वहाँ आपको मैं कोशिश करूँगा और हम सब कोशिश करेंगे कि आपको एक ऐसा शो हम प्रेजेंट करें जो आप सालों तक याद रखें। But that's my promise. आइए, 8:30 पहुँचिए, फिर धमाल करते हैं।
Thank you.
બધા સંદેશાઓ પહોંચાડો છો ત્યારે ઇલેક્ટ્રિક મીડિયાના તમામ પત્રકારોને પણ નવા વર્ષની હાર્દિક શુભકામના પાઠવું છું.
मुझे वॉइस का पावर बहुत पसंद है। मेरा।
રાજકોટ મહાનગરપાલિકા 51 વર્ષ પૂરા કરી અને 52મા વર્ષની અંદર જ્યારે મંગલ પ્રવેશ એનો થઈ રહ્યો છે, ત્યારે રાજકોટ રંગીલું શહેર છે, રાજકોટ હરિયાળું અને રળિયામણું શહેર છે. રાજકોટનો વિકાસ આજે દુનિયાની અંદર પણ દેખાઈ આવે તેવો વિકાસ ખૂબ ઝડપથી થઈ રહ્યો છે. રોડ, રસ્તા, ડ્રેનેજની સુવિધા, આવાસ તેમજ પુલની પણ સુવિધા રાજકોટ મહાનગરપાલિકાએ લોકોના સુખાકારી માટે સાંપડેલી છે. પણ જ્યારે રાજકોટની અંદર કોર્પોરેશનનો આજે સ્થાપના દિવસ છે, એટલે કે 52મા વર્ષમાં તે મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે રાજકોટની પ્રજા પણ રંગીલા સ્વભાવ સાથે મિજાજી સ્વભાવ પણ તેનો હોય છે, ત્યારે યુવાનોને જે કાર્યક્રમ માણવો ગમે તેવા કલાકારોનું આજે આપણે સંગીત કાર્યક્રમ મ્યુઝિક નાઇટનો રાખેલો છે ડીએચ કોલેજની અંદર રાત્રે 8:30 વાગે. આપ પણ પધારો. રાજકોટની પ્રિય જનતા સહપરિવાર સાથે આ કાર્યક્રમને જોવા માટે સાંજે 8:30 વાગે ડીએચ કોલેજની અંદર ભાવભર્યું નિમંત્રણ પાઠવીએ છીએ.
વતી હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન આજે 51 વર્ષ પૂર્ણ કરીને 52મા વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યું છે, ભારતીય જનતા પાર્ટીના 45 વર્ષના શાસનમાં એક પરંપરા રહી છે કે રાજકોટના લોકોને સમયાંતરે બોલિવૂડના સારા સારા સિંગરો, ફેમસ સિંગરોને રાજકોટમાં લઈ આવવા, કારણ કે આ બધા સિંગરો એવા ઇન્ડિયા લેવલના ફેમસ સિંગરો છે કે જેના ટિકિટ શોમાં પણ ટિકિટો નથી મળતી. એવા સિંગરોને આજે આપણે રાજકોટની જનતા માટે આજે એક બોલિવૂડનો ખૂબ મ્યુઝિકલ શો રાખ્યો છે ડીએચ કોલેજમાં સાંજે 8:30 વાગે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને આજે જ્યારે 52મા વર્ષમાં જ્યારે પ્રવેશ કરી રહ્યા છે, અનેકવિધ રાજકોટમાં વિકાસ કામોની સાથે સાથે મ્યુઝિકલ ઇવેન્ટ, સેવાકીય પ્રવૃત્તિઓ રાજકોટની જનતા માટે અમે લોકોએ કરી છે અને 52મા વર્ષમાં રાજકોટની જનતાનો અમે પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. માનનીય મેયરશ્રીને હું વિનંતી કરું કે આપણને સૌને આજની આ પ્રેસ વાર્તામાં સંબોધન કરશે.